ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. રવિવારની સવાર પડી ગઈ છે અને મેં કરી દીધી છે અહીંયા ભગવાનની પૂજા અને હવે નાસ્તાની તૈયારી. તો અહીંયા આજે તો બનાવી દીધી છે ચા અને પનીર પરાઠા પડ્યા હતા, તો હું પનીર પરાઠા શેકી લઈશ, સાથે ચા. ચલો, નાસ્તો કરી લઈએ. જીયા હજી ઊંઘે છે. જીયા અને ગૌરવ એ લોકો હમણાં ઉઠશે એટલે આપણે એમને બનાવી આપીશું. પહેલાં આપણી પેટ પૂજા કરી લઈએ. અહીંયા અમારી મની પ્લાન્ટ અને જીયા અહીંયા છે ને ખાઈ રહી છે અને વાહ, ગૌરવ બનાવી રહ્યા છે પનીર પરાઠા. મેં તો ખાઈ લીધો, નાસ્તો કરી દીધો એમના માટે.
ટોપ સિક્રેટ, અમે છે ને એક મેજિકલ રીલ બનાવી છે.
યસ. શું છે? ડાન્સ ચાલે તમારો? પરોઠા શેકી લઈએ. પરોઠા શેકીને પછી બેસી જઈશું જમવા માટે. 1 વાગી ગયો છે ઓલરેડી.
શું લઈ જવાનું?
શું?
શું ખાવા લઈ જવાનું છે એમ?
બસ ડીશ ને એવું લઈ જાઓ. પાપડ શેકી લઈએ ને. જીયાનું ખાલી છે ને પાપડ, પેલું રાઈસ વઘારીને. બસ, જીયાને સાદા રાઈસ નહીં ભાવતા એટલા માટે. ચલો, હવે અમે લોકો જઈએ છીએ સુપર સ્ટોર ગ્રોસરી કરવા. બધા વિચારતા હશે કે આ લોકો બસ બીજું કંઈ નવું કરતા જ નહીં. પણ યસ, મંડે ટુ ફ્રાઈડે તો જોબમાં હોઈએ એટલે ગ્રોસરી ના કરી શકીએ.
કેસરી ખાવા.
અને કાલે કોસ્કોમાં ગયા હતા, પણ બધી જ વસ્તુ કોસ્કોમાં નથી મળતી, એટલે સુપર સ્ટોર વોલમાર્ટમાં જવું જ પડે, કારણ કે આપણે વેજીટેરિયન વસ્તુઓ લેવાની હોય બધી, એટલા માટે. અને બહુ જ પવન છે આજે તો. ચલો, સ્ટોરમાં આવી ગયા છીએ અમે લોકો. ગૌરવ ત્યાં કાર્ટ લે છે. કાર્ટ લઈ ટામેટા લઈએ ને. ચલો, ટમેટા લેવાની. નેશનલ વર્લ્ડ ફૂડમાં અમે લોકો ઘૂસી ગયા. આમાં હશે આપણી બધી પ્રોડક્ટ. બધું ખાલી કરી નાખ્યું છે. આજે બહુ જ ભીડ છે, બહુ બધા લોકો આવ્યા છે શોપિંગ કરવા માટે. ખાલી ગઈ હતી, ખાલી થઈ ગયું છે બધું સુપર સ્ટોરમાં. ફ્રોઝન એરિયામાં આવી ગયા છીએ. શું?
જીયાન ખાવાની ઈચ્છા થઈ હતી તો આજે લઈ લીધું અમે લોકોએ. એટલો સામાન લઈ લીધો પાછો આજે અને કાજુ કતરી મળી ગઈ અમને. યસ, દિવાળી પછી કાજુ કતરી લીધી અમે, કેમ કે દિવાળીમાં આવી નથી ને એટલા માટે. હા, તો જો હવે એ બાજુ જ ચલો જઈએ. આટલો સામાન $100નો આવ્યો ભાઈ. બહુ મોંઘું થઈ ગયું છે કેનેડા હવે. થઈ રહ્યો છે પાપડ. શું બનાવ્યું છે આજે?
આજે દાળ ઢોકળી.
દાળ ઢોકળી. તો ચલો, પરાઠું બની રહ્યા છે અહીંયા. દાળ હવે હું વઘારી દઈશ અને સાથે બનાવ્યો છે સંભારો. ચલો, રાઈસ જીયા માટે થોડા વઘારીશું. બોલ્યો, જીયાની ફેવરેટ ફેવરેટ વસ્તુ આવી છે.
આંખો બંધ કર.
કાજુ કતરી લેવી હતી જીયાને, તો ખાવી હતી. આજે મળી ગઈ કાજુ કતરી.
આંખો બંધ, આંખો બંધ.
આજે જો કુરકુરે હું તારું ખાઈ ગઈ હતી ને. અને ફ્રૂટી, બેગલ, કુરકુરે, કાજુ કતરી, મેગી.
બધી તારી વસ્તુઓ છે જો.
આવી રીતે માફ.
તો મેગી ક્યારેક ક્યારેક અમે ખાઈએ છીએ ઇન્સ્ટન્ટ, ક્યારેક બહુ ભૂખ લાગી હોય, કંઈ ખાવાની બનાવવાની સૂઝ ના પડે તો. બસ, બીજું શું વસ્તુ છે? પનીર પરાઠા જીયાની બધી ફેવરેટ વસ્તુ હોય છે. કચરો નહીં, કચરો નહીં. હા,
કચરો જોઈ.
હું તો ઘરે બનાવવાની હતી કાજુ કતરી. આજે કાજુ લાયા હતા ને કાલે આપણે.
એના માટે નહીં લાય, ખાવા માટે લાય. કાજુનું શાક બનાવવાનું, કાજુ ડુંગળીનું.
કાજુ ડુંગળીનું શાક શીતલે બનાવ્યું હતું ને, આપણે મારે એને પૂછવું પડશે. એણે સારું બનાવ્યું હતું લીલી ડુંગળી કાજુનું શાક. બરાબર, કાતર લાવો. ઘરમાં બની રહ્યા છે પાલકના મુઠિયા. યસ, પાલકના મુઠિયા બનાવું છું. લોટ મેં ઓલરેડી બાંધેલો હતો. વાય નો? જીયાને નહીં ખાવા, જીયાને તો જોર આવે છે. કેમ ભાઈ? મુઠિયા આપણે બા બનાવતા હતા એ મુઠિયા.
નહીં ભાવતા મુઠિયા.
તો મુઠિયા ખાવા પડે બેટા, પાલકના છે, પાલક બહુ હેલ્ધી હોય.
પાલક મને ભાવતું નહીં ને.
નહીં ભાવતો ને એટલે ને પાલકનું શાક તો ભાવતું નહીં તમને, એટલે પછી મેં મુઠિયા બનાવી દીધા.
એક બી નહીં ભાવતું.
તો અને હમણાં મેગી આપી હોય તો
ભગવાન થઈ જાય.
ભવાઈને ખાઈ જાય.
ના, મને રોમેન હોવી જોઈએ.
બોલો. હા, તો ભાઈ કોને કોને ભાવે છે મુઠિયા કહેજો કમેન્ટ બોક્સમાં. મેં આમાં ઘઉંનો લોટ, બાજરીનો લોટ અને થોડુંક ભૈરણ નાખ્યું છે અને પછી પાલક. દૂધીના બી બને, મેથીના બી બને, પણ મારી પાસે પાલક પડ્યો હતો કેટલા દિવસનો, તો આજે પાલકના મુઠિયા, કારણ કે બપોરે દાળ ઢોકળી ખાધી હતી.
જો બા દાદા ગયા પછી આજે બનાયા. બા હતા તો કેટલી વાર બનાવતા હતા બા?
એક વાર. એ આઈડિયા, આઈડિયા. આપણે આજે આવું કરીએ.
ક્યાં?
It's a challenge.
Steam થવા માટે, બફાવા માટે. શાની ચેલેન્જ?
હું એક વસ્તુ કુક કરું, પણ વન વેજીટેબલ હોવું જોઈએ તો હું ખાઈ શકું.
ઓકે, શું બોલો?
Green onion.
હમ.
Green onion.
Green onion અને બીજું? ના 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 ના.
રાત્રે હું મેગી ખાઈશ, થોડાક મીઠા પણ ખાવા પડશે, પણ it's okay. Maggi તો હું સ્ટીલ ખાઈશ મારી. So let's get started on preparing Maggi. તો બહુ વર્ષ નહીં ખાઈ એકલે આજે ખાઈ.
રેડી થઈ ગયા છે. હવે હું કટિંગ કરીશ, કટિંગ કરીને વઘાર દઈશ. છે આપણા મુઠિયા, ઓ પાલકના મુઠિયા. ચલો જમી લઈએ. દૂધ, મુઠિયા અને ગ્રીન ચટણી. જમવા બેસી જઈએ. તો આ તો આજનો મિની વ્લોગ. જો વ્લોગ પસંદ પડ્યો તો like, share and subscribe my YouTube channel Prajapati family in Canada. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો અને આમ જ સપોર્ટ કરતા રહેજો અમને. બાય.